લખતર તાલુકાના ઢાંકી ગામની સીમમાં આવેલ G W I L pumping station number છવ્વીસમાંથી ખેડૂતોના ખેતરમાં ખારું પાણી છોડાયાના આક્ષેપ સાથે વિડીયો વાયરલ કરાયા. ઢાંકી ગામના જાગૃત સરપંચ દ્વારા ખેડૂતોની વ્યથા ધ્યાને લઈ વિડીયો વાયરલ કરાયા. લખતર તાલુકાના ઢાંકી ગામ પાસે આવેલ એશિયાના સૌથી મોટા પમ્પિંગ સ્ટેશન પાસે જીડબ્લ્યુઆઈએલના પમ્પિંગ સ્ટેશન છવ્વીસ, ત્રીસ, બત્રીસ સહિત જુદા જુદા નંબરના પમ્પિંગ સ્ટેશન આવેલા છે. આ પમ્પિંગ સ્ટેશન દ્વારા કચ્છ, સૌરાષ્ટ્ર, ભાવનગર સુધી પાણી પમ્પિંગ કરી પહોંચાડવામાં આવે છે. ત્યારે ઘણીવાર આ પમ્પિંગ સ્ટેશનની કામગીરી ઉપર ઢાંકી ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો દ્વારા પ્રશ્નાર્થ ઉઠાવવામાં આવે છે. આમાંના ઘણા બધા પ્રશ્ન સંકલન સમિતિની બેઠકમાં પણ રજૂ કરવામાં આવે છે. ત્યારે આજે જીડબ્લ્યુઆઈએલના પમ્પિંગ સ્ટેશન નંબર છવ્વીસમાંથી ખેડૂતોના ઊભા શિયાળુ પાકમાં ખારું પાણી છોડાયા હોવાના આક્ષેપ કરી ઢાંકી ગામ પંચાયત સરપંચ પ્રભુભાઈ મકવાણા દ્વારા ખેતરમાં પાણી અને ખેડૂત હોવા સાથે શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરી વિડીયો વાયરલ કરવામાં આવતા ચકચાર મચી ગઈ.